કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યના પૌત્ર અનિરુદ્ધ ગોહિલને પોલીસે ઝડપી પાડ્યો. પંદર દિવસથી ફરાર અનિરુદ્ધને પોલીસે ફાઝલપુરથી ઝડપી પાડ્યો. અનિરુદ્ધ ગોહિલે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. યુવતી ગર્ભવતી થયા બાદ જબરજસ્તીથી તેનો ગર્ભપાત પણ કરાવ્યો હતો. અગાઉ અનિરુદ્ધ ગોહિલના આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. પોલીસે આરોપી અનિરુદ્ધને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆર નંબર બસો ચોત્રીસ ઓબ્લિક પચીસ રેપ વિથ એબોર્શન વિથ એટ્રોસિટીના કામે આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઇમની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી એસટી સેલની ટીમના ના હાથે પકડાઈ ગયેલ છે. ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને આજ રોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રક્શન કરેલું છે ગુનાનું, અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને આ વાહનો આપણે આજે કબજે કરેલા છે.